રોનકભાઈ વીજ જવું છે, ગાડીમાં બેસી ગયા એને ફુવા રે હે.
થેલી બેલી લાવ્યો તો નહીં? નથી લાવ્યો.
પગમાં સંપલ નથી, સંપલ નથી લેવાના. બાય બાય કહી દે રોનક ને તઈ આવજે કે આવજે તઈ. રોનક રામ રામ કેજે હો. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ નવા મકાને અને સરસ મજાના સિરાવી લીધું છે. અને શિવાની બેનને થોડીક વાદળાને એવું બધું થયું ને એટલે શરદી જેવું થઈ ગયું છે. એટલે થોડા ઘણા સવારમાં જાગીને વહેલા વહેલા જાગીને થોડા ઘણા તોફાને કર્યા, એટલે પછી એને પાછી હુરાવી દીધી છે. એટલે શિરામણને બધું થઈ ગયું, ઘર કામે બીજું બધું વાસણ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું હતું. પણ કીધું લાઇટ આવે પછી મોટર ચાલુ થાય ને પછી આપણે પાણીને એવું ભરવાનું હોય પીવાનું. એટલે આ ઘરે હોતન આપણે પાણી ભરવાનું હોય અને ઓલા ઘરે હોતન ગોળાને એવું બધું ભરવાનું હોય. એટલે બધા અમે નવા ઘરે આવતા રહીએ અને શિવાની બેન એક હજી જૂના ઘરે હોતા છે. હજી હુર આવીને જ આવ્યા છે એટલે જાગે તો નહીં, પણ થોડીક વાર લાગે ને જો કાંઈક અવાજ આવે ને તો તરત જ જાગી જાય. એટલે હવે ફટાફટ મોટરને એવું ચાલુ કરીને પાણીને એવું ભરી લેવી આપણે. અમારે અંકિતા બેનને પાણી ભરવાનું ચાલુ કરી દીધું છે.
હા, તો તમારા હાટુ ભરું.
મારા હાટું ભરો હો ને.
હા.
હાલો તે. અને કુંડી તો આખી ભરેલી જ છે, એટલે વાલ અમુકનો ખોલવો પડશે હોતાને. એટલે આ ખડમાં ને એમાં બધે પાણી જાય ને ભરાઈ ગયો.
હાલો લઈ જાઓ.
પેલા વંશભાઈ શું કરે છે? વંશભાઈ આવી ગયા, સાંડલો બાંડલો કરી નાખ્યો છે અને સિરાવી લીધું ને. કોણ સિરાવ્યો? સાદું દૂધ. વંશભાઈ સાદું દૂધ. નીચે બેસી જશે અને સરસ મજાની મોટર ચાલુ છે. અંકિતા બેને ભરી વાળી છે હેલ અને તુલસીમાં પાણી પાઈ દીધું. પાણી પાઈ દીધું એવું તો લાગે છે કે અહીંયા જો આ ફૂટીને સરસ મજાના થઈ ગયા છે. હવે પાણી રોજ મળે ને એટલે. હાલો હાંડો ચડાવવો નહીં પડે અત્યારમાં, નાઈ નાખો ને એમ કરો ને કુંડીમાં ધુબાકો મારી દો ને. હાલો અંકિતા બેને કઈ હાંડો ચડાવ્યો નહીં, હું હાથે જ ચડી ગઈ એટલે લઈને હાલતી થઈ ગઈ. હાંડો તો હું હાથે ચડી જ જાઉં. જો ગાગર માથે લેવાની હોય ને તો મુકાવી પડે, હાંડો એક હોય તો એ તો લેવાય જ જાય. એટલે સરસ મજાનો જો હાંડો માથે મૂકી દીધો છે. અને અંકિતા બેન અહીંયા પાણી ભરશે નહીં અંકિતા બેન?
આ ભરી વાળી ઢુકડી.
ટુકડા ટુકડા ગાગરે ગાગરે ગળો છે ને ગોળો છે ને અહીંયા પૂરો કરશે. અને આપણે ઓલા ઘરે બે ગોળા હોય એટલે આપણે ત્યાં ભરી વાળવી. હવે શેવડીનો તો આપણે આટલી જ શેવડી ઊભી રાખી છે, બાકી બધી આપણે શેવડીનો કેરો હતો ને બધી વાળ નાખી છે ને હવે ફૂટી હોતન ગઈ છે. અને બાય શેવડી સોંપવાનું હોતન ચાલુ કરી દીધું છે. આમાં બધી કાંઈક ખડ સોંપ્યું છે, આ બાજુ બધે ખડ જ છે. અને આ એક જ શેવડીની સર છે, એમાં ખાલા હોય ને ના એની પાછી સોંપી દેવી. અને આ બધી જો ફૂટીને કેવી થઈ ગઈ છે, વાઢી નાખી બધી. પેલા થોડી ઘણી પાણીની તાણ પડી ગઈ હતી ને એટલે નહીં બા, આટલો ખાલું પડી ગયું છે. આ જો આટલામાં છે જ નહીં, અહીં ક્યાંક છે પણ આથી ને તો ઠેઠ સામે સુધી છે, આટલામાં નથી. નવા શેવડીના ભડલકા આવડી આ મૂળિયા છે એટલે આ તરત થઈ જાય કે આંખું ફૂટે, આંખું આને છે જો આ આંખ છે ને અહીંયા, આ તરત જ ફૂટી જાય અહીંથી. એટલે ખાલા છે એટલે શેવડીને એવું બધું વાવી દઈએ ને તો ખાલા બુરાઈ જાય ને પછી ચોમાસું આવે એટલે પાણી તો ધરમનું મળવાનું છે, એટલે ફૂટીને સરસ મજાની થઈ જાય. એટલે પછી ખેર આવે ને કાં ખાઈ એવી શેવડી હોતન થઈ જાય. એટલે બા જો તારે શેવડી ચોપા મળ્યા છે, ખાલા હે બુરે હે નહીં બા.
જો આને છે આંખો તને જો, નકર બે બે મૂક દેવા એટલે એકાદું ન થાય તો કે થઈ જ જશે, થઈ જ જશે. હાલો, ધૂળ માથે નાખી દેવાની. એમાં આમાં પાણી આવેલું જ છે, ગારો જ છે જો. પછી તોય પાછું આવવા દેવું પડશે ને શેવડી વાવી. લાઈટ મોટર ચાલુ કરી છે, અમે બધા પાણી ભરતા જ હતા. હવે પાણી ને એવું થોડું ઘણું અધૂરું છે તો આપણે પાણી ને એવું ભરી નાખવી. અમારે વંશ ને અંકિતા બેન પાણી ભરતા ભરતા જો નાવા મળ્યા. લે વંશ અમારે જો કેવું કરે છે, તરતા શીખે છે. મોટર ચાલુ કરીને એટલે કુંડી આખી ભરાય ને એટલે મજા આવે. આખી કુંડીનું પાણી કેમ થાય છે જો, પાણી ભરાઈ ગયું. હા, તો પાણી આ ભરાઈ ગયું, પાણી પછી નાવા મળ્યા જો. ધબધબાટે બોલાવે છે, કેમ પાણ કરતા.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે તો બા ને અંકિતા ને વંશભાઈ ને મોટા ભાઈ ને બધા ગયા છે લીલવડા. મોટા બા પાસે અને દાદા પાસે આટો યારો મારતા હોય અને ના એક શ્રીમતનું કામ હતું એટલે ના લાડવા ખાવા જવાનું હતું. અને અત્યારે તો આપણે શિવાની બેન ને શિવાનીના મમ્મી, હા હા, મારી પાસે આવું દીકરા નહીં.
તમે બોલો એટલે તમારે તો યાદ હોય, હું પણ તેડું છું તો સમજો ને.
ઓહો, હા, અને આપણે રોનુભાઈ જો સમજો કોરે કોરો રહ મીણા પીવા બહુ ભાવ રહ. હે, આ તો પીપળિયા જવાનું છે ને? હે, આમ આજ તો આ પાડવા મળ્યો.
હા, ના પાડી. વીજ આવશે કે રોકાવું છે?
રોકાવું છે, રોકાવું છે, વયું જવું છે? હે, પીપળિયા મૂકવા જવાની વાત આવે એટલે બોલવાનું હાવ બંધ કરી દેવાનું. કા જવું છે ને કે રોકાવું છે?
વીજ આવશે રોકાવું રોનું કે તો રોકાવા દેવી. રોકાવું તું કે હા પાડ તો રોકાવું ના, એને રોકાવું જ છે.
નક પરાયણે પરાયણે મૂકવા જવાનું છે કે તો.
હા, પણ આજે શિવાની પપ્પા છે ને રોનકભાઈ ને મૂકી આવવાના. શિવાની ને નવા ઘરે હિસકો બાંધી દીધો છે અને સરસ મજાની હિસકે છે. એ શિવાની આવી એ ઘર અને પંપ ઉપર પંખડી ચાલુ કરી દીધી છે આપણે. એટલે સરસ મજાનો શિવાનીને પવન આવે અને શિવાની એ બાજુ જ ધ્યાન રાખે છે, પંખડી બાજુ જ તે. કેવી હાડલામાં હિસકે છે એ, કેવી હિસકે છે? રોનકભાઈ લો હિસકાવે છે નહીં? રોનકભાઈ લા વીજ આવશે ને તો અળું ફરી જાય છે. વીજ નામ પડે કાં તો અળું ફરી જાય. લે
શિવાની દીકરાને બહુ જ ઘામ ને ગરમી થાય છે ને બફારો, એટલે તો અહીંયા અહીંયા ઉકારા કરે છે ને આપણે, એટલે 2-5 કરોડનો ખર્ચો કરી નાખ્યો છે કા
કેવડો એવડો મોટો ખર્ચો કરી નાખો.
થાય. કેમ કે શિવાનીને ગરમી ને ઘામ ને એવું બહુ થાય છે ને, એટલે આપણે મોટો એમ કહેવાય કે મોટો જબરો પંખો મુકાયો છે.
એ શિવાની
એ જે ફિટિંગનું ને એવું બધું કામકાજ હાલે છે, પણ હારવાર તમને બતાવી દેવી કેટલેક કામ પૂગ્યું જો. હા, કેવડો મોટો પંખો.
આમ તો શિવાની તાર પપ્પાએ તાર
ક્રેન ઊભી છે ને જો એમાં હવે બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે, ખાલી પાકડા ને એવું જ ફિટિંગ કરવાનું કામકાજ બાકી છે.
પછી અહીંયા આવશે પવન?
પછી પંખો શરૂ થાય ને એટલે આમ જો ફફડાટી મારશે પવનની.
આ ઠેઠ પવન આવશે.
તઈ તાર પપ્પાએ કેટલો બધો ખર્ચો કર્યો તાર હારું, અને તો એ જે ઉકારા જ કરશો હે.
પવન ચકાને પાંખડા આવે નથી ફીટ થયા ને ખાલી બોથો ફીટ થઈ ગયો છે. અમે આને ઘર જેવડો બોથો કેવી અત્યારે જોજે પાંખડા ક્રેન ઊભી છે પણ પાંખડા આવ્યા નથી. શિવાની પવન આવશે કે નહીં આવે ઈ કહો પેલા.
શિવાની હારું થઈને તો આપણે એવડો મોટો ખર્ચો કર્યો છે, 5-6 કરોડનો કર્યો.
કેવડો ખર્ચો કર્યો છે શિવાનીના પપ્પાએ શિવાની માટે એટલો બધો ખર્ચો કરી નાખ્યો ને ઘરે પવન ચક્કી મુકાઈ દીધી. આપણા ખેતરમાં જ છે કયો તો
હા, એટલે પવન બવન આમ સારું છે ને.
પવન બવન આવવા મારું.
આ ઉનાળામાંથી હેરાન થઈ ગયા, નકરા બફારા ને બફાઈ ગયા. 45-45 ડિગ્રી બોલો, એટલું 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 બધું જ ન થતું હોય.
50 ડિગ્રી ક્યારેક વયું જાતું હશે, નહીં વયું જાતું
45 45 46 46 ડિગ્રી સુધી તાપમાન વાઈ જતું હતું. પછી કીધું આપણે આવો એક જ નાનકડો એવો ખર્ચો કરી નાખી.
તો રેવાય ક્યાંય. એટલે પવન ચક્કા મુકાઈ દીધો. એમ તો આમ તો ઘણા ખરા પવન ચક્કા દેખાય છે બધા શિવાની પપ્પાએ જ મુકાવ્યા છે.
હા, એ બધા
એટલે થોડો ઘણો એમ કહેવાય કે પવન આવે ને તો થોડોક તડકો ન લાગે નહીં, એવું ને.
તડકો ન લાગે, આમ તો ન થાય.
અને આ બાજુ હોતા ને કાંઈક પવન ચક્કા ફરે છે ને એ બાજુ દેખાય, એ શિવાની પપ્પાના જ મુકાવેલા છે. પણ એ થોડાક દૂર થઈ જાય ને એટલે એનો પવન થોડોક અહીંયા આવ્યો નહીં, એટલે આ બાજુ મુકાવ્યા એટલે એનો પવન થોડો ઘણો આવે.
આવ્યો નહીં, બધાને ખબર પડી ગઈ છે હવે ટાટો પોર થયો એમ. હવે ટાટો પોર થયો.
ટાઢો પર થઈ ગયો.
ટાટો પોર ના તો ને ગપાટા મૂક્યા છે.
ટાઢા પરના ગપાટા મૂક્યા ને શિવાની બેનને પણ કુંડી પાસે લાવો એટલે જામો જામો પડી જાય.
તો આપણે લાદી પ્લાસ્ટરના કામકાજમાં તો આપણે આમાં કમ્પ્લીટ થઈ ગયું છે અને ઓલા બાથરૂમમાં કમ્પ્લીટ થઈ ગયું છે. અને 2 દિવસથી તો આપણે લાદી પ્લાસ્ટરનું કામ બંધ છે, કેમ કે આપણે કડિયાભાઈને થોડુંક કામકાજ આવી ગયું હતું એટલે થોડીક 1-2 દીની રજા રાખી દીધી છે. અને આપણે ખાડો ભરાઈને કમ્પ્લીટ થઈ ગયો ને આમાં પ્લેટો યાજો ખોલ નાખી ગા.
હવે એમાં સાફ કરવા જવું પડશે ને પલાટણ ટેકા ને એવું બધું લેવાઈ ગયું છે, પણ અંદર કેટલો કચરો પડી ગયો છે. સિમેન્ટનો માલ હોય એ બધો નહીં લેવો પડે.
સિમેન્ટનો માલ તો એ બધો આપણે અગાઉ જ તગાર જ કાઢી નાખ્યો હતો. ધાબુ ભીડ્યો એનો કાંઈ એટલો બધો માલ ન ગયો હોય અંદર.
ના જોવો તમે, જોવા દેખાય જો ઓ દેખાય, આ બાજુથી દેખાય છે. અને પોડા ને કાગળિયા ને એવું બધું દેખાય છે ને, તો એ બધું લઈ નાખીને સાફ કરી નાખ્યું તો
તને જ અંદર ઉતારી ઉતર પેલા.
હું ઉતરી તો ગઈશ, મને તમે ખેંચશો માથે, મને આમાં સડી નહીં શકું, ઉતરાઈ જ જશે ખાડામાં. એટલે ઉતરી જાય એવું તો લાગે જ છે, ન ઉતરી જાવ ધુપકો મારું.
અને આપણે આ બાથરૂમમાં પણ લાદી પ્લાસ્ટરનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને ઉપરની એક એક હાર બાકી છે, બાકી તો બેમાં લાદી પ્લાસ્ટરનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. નળ બળ ફિટિંગ કરવાનું બાકી છે કાં બટા? પછી ફુવારા હેઠળ નાવાની મજા આવશે. હા, હજી બહારનું કામકાજ તો બાકી જ છે.
આમાં ટાઇલ્સ આવશે ને, બધું બહારનું કામ બાકી છે, ખાલી અંદરનું થોડું ઘણું થયું કહેવાય છે.
હાલ હાલ અંદર ઉતારવા ઉતરી જા, હું કાંઈ નહીં, મને હારવાર ખેંચીને વહી જા.
હાલ હાથ પકડો એટલે ઉતરી જાવ.
ના રે ના.
શિવાની શિવાની કીધું મમ્મી એવું કરે છે, શિવાની પછી રોવે, હું અંદર પડી જાવ તો ને શિવાની.
અંકિતાબેન મામન ઘરેથી આવતા રહ્યા ને ટીપુ કેમ ખોલવા માંડ્યા, પૈસા મૂકવા માંડ્યા આખું હે? તો મામાન ઘરે જાજા પૈસા લાવ્યા છે, મામાને એને પૈસા દીધા છે. રોનક પહેલાનો વ્યૂ જવાનું છે, કઈ લેવાનું જ નથી, એમને ગાડી બે જાય ખાલી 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 આવ્યા હતા.
ચપ્પલ તો પહેરાય.
રોનકભાઈ વીજ જવું છે, ગાડીમાં બેસી ગયા એને ફુવા હારે. હે
થેલી બેલી લાવ્યો તો નહીં? નથી લાવ્યો, કાંઈ નહીં.
પગમાં સંપલ નથી, સંપલ નથી લેવાના,
ચંપલ તો તૂટી ગયા કા, એ તો દોડે દોડીને તોડી નાખ્યા.
તોડ નાખ્યા સંપલ,
એટલું દોડે એટલું દોડ્યા ને ચપ્પલ તૂટી ગયા કા.
આજે જ તોડ નાખ્યા હમણાં જ તે બપોર વસાળ ભાઈ પોરો જ નથી ખાધો.
ઘરે જવું છે હવે, ડોકું મળ્યો હલાવા નહીં
રોકાય જાને હવે, નથી રોકા કે જ્યાં પરાણે જ મૂકવા આવે છે ને પાછા તાર રોકાઈ જવાનું કે છે,
ડોકાવું. આજ જ એને આ પાડે છે આયો ને તે નામ પૂછીને કે હાલ તને પીપળિયા મૂકી જાવ તો ડોકો આમ આમ જ કરે. આપણે પૂછીએ ને કે હાવ એમ થઈ જાય કે આમ સાનમાનો બોલતો જ બંધ થઈ જાય, આપણે જવું જ નથી એમ.
જવું જ નથી એમ થઈ જાય. તો બાને રામ રામ કહીશ ને તાર મમ્મીને ને તાર પપ્પાને ને બધાને શું કહેવાનું
એ શું કહેવાનું કે ખરા?
કે એ નથી આવડતું?
રામ રામ કહેવાય કારણ કે કહી દે.
રામ રામ ને સીતારામ કહી દીજે હો, એમ કીજે રિંકલ ફૂઈએ રામ રામ ને સીતારામ કીધું છે. હાલો રોનકભાઈ ને પરાણે પરાણે મૂકવા જાય છે એવું થાય છે,
પરાણે પરાણે રોકાવું તો પણ કીધું હવે પછી આપણે નિશાળ બિશાળ ને એવું બધું ખુલી જાય તો પછી ટાણે પછી ભણવા ઉયું જવાય ને.
કાંઈ બોલતો નથી જો. હા પછી કાંઈ તારા પુસ્તક ચોપડા ને એવું કાંઈ લેવાનું હોય કે નથી જવું નિશાળે, એ કાંઈ બોલતો જ નથી.
હવે મોટું ફેરવે બસ બસ ભાઈ ને એમ તો ભાઈ આવું જ છે.
તો હાર હે તાર ભાઈ બંધ જતો રહેશે. આપણે તો અત્યારે વાળું પાણી બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને શિવાની બેન કાંઈ હજી હોતા નથી અને બધે હજી બહાર રખડાવે છે, થોડાક તોફાન ને એવું કરે છે ને હું નથી એટલે બા બહાર લઈ ગયા છે. ફળિયામાં ઠંડો ઠંડો પવન આવતો હોય ને એટલે ત્યાં ઘડીક રાખે છે. અને શિવાનીના પપ્પા પણ આપણે રોનકભાઈને મૂકીને આવતા રહ્યા છે. નહીં
હા, આપણે રોનકભાઈને પીપળિયા મૂકીને આવતી રહ્યા છીએ અને તારા મમ્મી પપ્પા એને બધાએ તને રામ રામ કીધા છે.
કીધા હે, મેં નહીં કીધા હોય કે તેને કહેતો.
હા, રામ રામ તો કે જ ને તારા મમ્મી પપ્પા.
અને વાળું પાણી ક્યાં કર્યા તમે?
વાળું પાણી, વાળું પાણી એવું છે બેનના ઘરે કર્યા, બેનના ઘરે.
બેનના ઘરે થતા એવા
હા, કીધું આપણે ગયા નથી ને તો કીધું આટો મારતા જઈએ. પછી બેનને આપણને વાળું પાણી કરવા ખોટી કરી દીધા. મેં ફોન કર્યો ને તો મેં કીધું વાળું કરવા તો રોકાશે જ નહીં. પછી ગયા હોય બેહારા તાણ કરે પછી જ કાંઈ હાલતું થવાય નહીં. પછી વાળું પાણી, હા, ટાણું હોય એટલે તાણ કરે એટલે આપણે પછી વાળું પાણી કરીને પછી ઘરે આવતા આવ્યા.
પછી ટાઈમ થઈ ગયો હોય તો. તો શિવાનીના પપ્પાએ વાળું પાણી કરીને આવ્યા છે ને આપણે વાળું પાણી થઈ ગયા છે અને શિવાની બેનને ઘડીક ઠંડા ઠંડા પવનમાં બહાર રખડાવશું અને પછી હુરાઈ દઈશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.